હવે વાત કરીશું ઠંડીમાં ઠૂઠવાતા gujarat વિશે. ગુજરાતમાં ફરી ઠંડીનો ચમકારો વધતા લોકો ઠૂઠવાઈ ગયા છે. આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા. નલિયામાં સિઝનનું સૌથી ઓછું ચાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું અને હાલમાં gujarat ઉપર ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન આવી રહ્યા છે. આ ઉપરાંત આગામી ત્રણ દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણ પણ રહેશે, પરંતુ કેટલાક વિસ્તારમાં ધુમ્મસ છવાયેલું રહી શકે છે, કારણ કે અરબ સાગર તરફથી આવતા ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ જોવા મળી શકે છે. અને આ જ મુદ્દે સંવાદદાતા મિહિર અમારી સાથે લાઈવ જોડાયા છે. મિહિર, ગુજરાતમાં ફરી એક વખત ઠંડીનો ચમકારો વધી રહ્યો છે અને જે પ્રમાણે સતત હવે ઠંડીનો ચમકારો વધતા જે રાજ્યવાસીઓ છે તે પણ ઠંડીમાં ઠૂઠવાશે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. શું વધુ માહિતી?
વૈભવી, આજે વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં કડકડતી ઠંડીનો અહેસાસ છે તે થઈ રહ્યો છે અને હજી પણ હાડ થીજાવી દે તેવી ઠંડી છે તેનો ચમકારો છે તે થઈ શકે છે. હવામાન વિભાગે પણ આગામી દસ દિવસ સુધી રાજ્યભરમાં ઠંડીનો પારો છે કે જે બેથી પાંચ ડિગ્રી સુધી વધી અને જે દસ ડિગ્રી રાજ્યમાં સામાન્ય લઘુત્તમ તાપમાન છે તે રહી શકે છે. અને અમદાવાદ શહેરમાં આજે પણ વહેલી સવારે જ ચૌદ ડિગ્રી તાપમાન છે તે પહોંચ્યું હતું. અને અત્યારે હું એક દ્રશ્ય બતાવીશ કે જે અમદાવાદનું રિવરફ્રન્ટ છે કે જ્યાં આગળ લોકો ઠંડીની મજા માણવા છે તે આવ્યા છે. લોકો મોર્નિંગ વોક સાથે સાયકલિંગ છે તે કરી રહ્યા છે અને દ્રશ્ય જે જોઈ શકો છો કે લોકો, તમામ લોકો અહીં આ ઠંડીના ચમકારામાં લોકો મોર્નિંગ વોક કરતા છે તે જોવા મળી રહ્યા છે અને સાયકલિંગ કરી અને એક મસ્તી છે તે પણ કરી રહ્યા છે. ત્યારે આ માહોલમાં ઘણા લોકો છે કે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરશું કે સન્ડે છે, મોર્નિંગ વોક કરવા આવે છે, તમે એક ઇવેન્ટ પણ કરો છો કે લોકોને એક પોઝિટિવ વાઇબ્સ મળે.
હેલો, અમે દર સન્ડે અહીંયા હોઈએ જ છે અને એક મેન્ટલ હેલ્થ અવેરનેસ માટે એક કેમ્પેન કરીએ છીએ, જેમાં અમે લોકોએ સાંભળીએ છીએ અને એના જોડે જોડે અમે જોઈએ છીએ કે લોકો ઘણી બધી એક્ટિવિટીઝ કરતા હોય છે, જેમ કે સાયકલિંગ છે, વોકિંગ છે, જોગિંગ છે. તમે અહીંયા જોશો કે મ્યુઝિક પણ હશે, જીમની પણ એક્ટિવિટીઝ ચાલે છે, એટલે બહુ પોઝિટિવ એન્વાયરમેન્ટ હોય છે સવારમાં.
પોઝિટિવ એન્વાયરમેન્ટ માટે લોકો છે કે અહીં આવતા હોય છે રિવરફ્રન્ટ. હું એક વખત દ્રશ્ય બતાવીશ કે લોકો અત્યારે હાલ પોતાના ડોગ્સ હોય છે કે તેને લઈને કે અથવા નાના બાળકો હોય છે તે પણ સાયકલિંગ કરતા હોય છે અને તે રવિવારે આ રીતના અહીં ભેગા થતા હોય છે. અને હાલ આજેથી જે ઠંડીનો એક ચમકારો છે તે પણ જોવા મળી રહ્યો છે અને જેને લઈને આગામી દિવસમાં પણ ઠંડીનો ચમકારો છે તે હજી વધી શકે છે અને હાડ થીજાવે તેવી ઠંડી છે તે પડી શકે છે. ત્યારે આ માવઠાની અસર બાદ હવે રાજ્યભરમાં જે ઠંડીનો ચમકારો છે તે વધ્યો છે અને અમદાવાદ અને ગાંધીનગરનું તાપમાન છે કે ચૌદ ડિગ્રી છે તે પહોંચ્યું છે. ત્યારે ઉત્તર ભારત, ઉત્તર gujarat સહિતના જે અલગ અલગ શહેરો છે ત્યાં આગળ દસ જે તાપમાન છે તે પહોંચ્યું છે. એટલે હાલ તો હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે અને આજે વહેલી સવારથી જ જે પવન, ભારે પવન સાથે આ ઠંડીનો ચમકારો છે તે જોવા મળી રહ્યો છે અને અમદાવાદ શહેરમાં લોકો મોર્નિંગ વોક કરતા પણ જોવા મળી રહ્યા છે અને લોકો ઠંડીમાં અલગ અલગ એક્ટિવિટી કરતા અહીં રિવરફ્રન્ટ ઉપર પણ જોવા મળી રહ્યા છે કે જેના કારણે એક પોઝિટિવ વાઇબ્સ મળે તે માટે લોકો જે છે તે એકઠા થતા હોય છે. વૈભવી.
મિહિર, આભાર તમામ જાણકારી માટે.